ફુલસર ખાતે રહેતા પરિવાર ઉપર હુમલો કરનાર ચાર આરોપીઓને બોરતળાવ પોલીસે ઝડપી લીધા. ફુલસર પ્રધાનમંત્રી આવાસ યોજના પાસે રહેતા મયુરસિંહ વિજયસિંહ રાયજાદાના ભાઈ રવિરાજસિંહ રાયજાદાને અગાઉ કરણભાઈ ઉર્ફે કાઠી કનકભાઈ ધાંધલ સાથે બોલાચાલી થઈ હતી, જેની દાજ રાખી કરણભાઈ ઉર્ફે કાઠી તેમજ કાર્તિક રાજુભાઈ મકવાણા, જયદીપસિંહ ઉર્ફે ચિનભા પ્રવીણસિંહ પરમાર અને શિવરાજસિંહ ઉર્ફે શિવો વિરેન્દ્રસિંહે ધોકા વડે મયુરસિંહ રાયજાદા અને તેના ભાઈ સહિતના પરિવારજનો ઉપર હુમલો કર્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે ચારેય આરોપીઓને ઝડપી લીધા હતા.